ચાલો ખેડૂત મિત્રો, કેટલીક સ્પષ્ટતા કરી લઈએ. ખેડૂત મિત્રો, આપણી આ ચેનલનો હેતુ જે છે ખેડૂતોને ઘેર બેઠા માહિતી મળે તે છે. એટલે મારા મોબાઈલ નંબરના આધારે જે લોકો મને પ્રશ્ન પૂછવા માગે છે એની સિસ્ટમ એ છે કે પહેલાં વોટ્સએપથી મને પ્રશ્ન પૂછે છે અને વોટ્સએપથી પૂછેલા પ્રશ્નોનો જવાબ હું એને વોટ્સએપ દ્વારા આપું છું. જરૂર પડે તો હું સામેથી એને ફોન કરું છું. આ આપણી ટોટલી ફ્રી સેવા છે અને જૂના જે જવાબ આપેલા હોય એ ઘણા બધા વ્યક્તિઓને કામમાં આવે એટલે આપણે એને યુટ્યુબમાં મૂકીએ છીએ અને જૂના વીડિયો સાંભળી જોઈ અને એમાંથી તમારા પ્રશ્નોનું સમાધાન તમે મેળવી શકો. છતાં ન મળે તો તમે ફોન કરી શકો, મેસેજ કરી શકો છો અને ફોન દ્વારા એનો જવાબ મળે છે. એ સિવાય બીજા ગામે ગામ જઈ અને હું જે સેમિનારો કરું છું એમાં કલાક બે કલાકના સેમિનાર હોય છે, જેની અંદર જે વ્યક્તિઓ આવે છે એ પોતાના રેવન્યુ રેકોર્ડ બાબતે જાગૃત બને છે અને ઘણા બધા કામ જાતે કરતા પણ થઈ શકે છે. પણ કેટલાક અઘરા કામો હોય છે. આ બધી ફ્રી સેવાઓ છે. કેટલાક અઘરા કામો હોય છે, જે અઘરા કામ કરવા માટે થઈને એમને તાલીમ લેવી પડે. એના માટે કેટલાક એફિડેવિટ બનાવવાના હોય, એગ્રીમેન્ટ કરવાના હોય, તો આવા બધા કામ જે છે એ ખેડૂતો આવે અને શીખે એ હેતુથી આપણે તાલીમ કેમ્પ ચલાવીએ છીએ. તાલીમ કેમ્પ યાદ રાખજો, સેવા નથી. કારણ કે કોઈ પણ વસ્તુમાં તમે ટોકન એમાઉન્ટ કંઈ પણ રકમ લો તો એ સેવા નથી થતી. તો એ તાલીમ કેમ્પ જે છે એ સ્વખર્ચે હોય છે એમ કહી શકાય. તો તાલીમ કેમ્પમાં આવી અને વ્યક્તિઓ શીખી જાય છે અને અનેક ગણો લાભ લઈ જાય છે. એક તાલીમ કેમ્પમાંથી કોઈ વ્યક્તિ ખાલી વારસાઈ શીખી જાય તો વારસાઈ દાખલ કરવાના 25,000, 20,000, 10,000થી વધારે રકમ તો ખર્ચે છે, 50,000 સુધી સંભળાય છે. તો ખેડૂતો પોતાનો વારસાઈ આંબો જાતે તૈયાર કરે અને વારસાઈ દાખલ કરતા છે. કેવી રીતે હક કમીના કામ હોય તો પણ 5-10 હજાર રૂપિયા ખર્ચાઈ જાય છે. આવા તો 30એક પ્રકારના કામ આપણે શીખવાડી જોઈએ. 3-1 હજાર રૂપિયા જેવી રકમ જો વ્યક્તિ ખર્ચે તો હું એને સેવા નથી કહેતો, ભલે એ સ્વખર્ચે આવે છે, પરંતુ એ સેવાના રૂપમાં જ આપણે આ તાલીમ કેમ્પો ચલાવીએ છીએ. તો 3 તાલીમ કેમ્પ પૂરા થઈ ગયા છે. ચોથો તાલીમ કેમ્પ જે છે એના માટે ઘણી ઇન્ક્વાયરી આવે છે, પણ હમણાં રાહ જુઓ. ત્રીજો તાલીમ કેમ્પ પૂરો થઈ જાય ત્યાર પછી ચોથા તાલીમ કેમ્પની અંદર આપણે એની જાહેરાત કરશું, ત્યારે જે લોકો રહી ગયા છે એ તાલીમ કેમ્પમાં આવી શકશે. તો આ રીતે અમારી અલગ અલગ 3 પ્રકારની આ સેવા થઈ, એનો લાભ તમે ઘેર બેઠા મેળવી શકો છો. યુટ્યુબની અંદર જઈને રમણીકભાઈ કોટડીયા લખવાથી આવી બધી માહિતી તમને મળતી રહેશે.